નમસ્કાર મિત્રો, આજે છે તારીખ 14 ઓક્ટોબર અને મંગળવાર. આજે મિત્રો અંબાલાલ પટેલે શિયાળાને લઈને અને વરસાદને લઈને એક મોટી આગાહી જાહેર કરી છે. તેના વિશે મિત્રો આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું, તો મિત્રો વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વાવાઝોડાની આગાહી કરી છે. મિત્રો, 26 ઓક્ટોબરથી લઈને નવેમ્બર મહિનાની શરૂઆત સુધીમાં બંગાળની ખાડીમાં એક વાવાઝોડું ઉદ્ભવવાની શક્યતા છે. આ વાવાઝોડાને કારણે ગુજરાતનું હવામાનમાં પલટો આવશે. આ ઉપરાંત 7 નવેમ્બર પછી દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની શક્યતા છે, જેની અસર મિત્રો ગુજરાત ઉપર પણ જોવા મળી શકે છે. દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થવાને કારણે પણ ગુજરાતના હવામાનમાં અસર થઈ શકે છે. મિત્રો, અંબાલાલ પટેલે આગાહી કરી છે કે નવા વર્ષમાં ઠંડા પવનો ફૂંકાશે અને મિત્રો ડિસેમ્બર મહિનામાં ભારે ઠંડીની આગાહી કરવામાં આવી છે. આ વર્ષે ઠંડીમાં નીચામાં નીચું તાપમાન 10 ડિગ્રીથી પણ નીચું જવાની શક્યતા છે. વધુમાં અંબાલાલ પટેલે આ વર્ષે કાતિલ ઠંડીની આગાહી કરી છે. તેમની આગાહી મુજબ મિત્રો આ વર્ષે ભારે ઠંડી પડવાની આગાહી કરી છે. મિત્રો, 18 ઓક્ટોબરથી તાપમાનમાં ઘટાડો થશે, 23 ઓક્ટોબરથી ઠંડીની અસર વર્તાશે અને દક્ષિણ ભારતમાં ભારે વરસાદનું અનુમાન છે. બંગાળના ઉપસાગરમાં ચક્રવાત બનવાની શક્યતા છે. ગુજરાતનું વાતાવરણ આ ચક્રવાતને કારણે પલટાઈ જશે. ઉત્તરાયણ પછી પણ ઠંડા પવનો યથાવત રહેશે તેવી આગાહી આજે અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછી અંબાલાલ પટેલે ગુજરાતમાં માવઠું પડે તેની પણ એક આગાહી કરી છે. મિત્રો, તેના વિશે જો વાત કરીએ તો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઓક્ટોબર મહિનામાં દિવાળીની આસપાસ ભારે વરસાદની શક્યતા છે. દિવાળીના તહેવાર ઉપર વરસાદ વિઘ્ન બનશે અને ભારે વરસાદ પડે તેવી આગાહી આજે અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે હાલ દરિયામાં ભારે તોફાન જોવા મળી રહ્યું છે. આજે દરિયાના કિનારાના વિસ્તારોમાં 80થી લઈને 85 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે. મિત્રો, અંબાલાલ પટેલે ઠંડીને લઈને એક મોટી આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આ વર્ષે ભારે ઠંડીનું વર્ષ રહેવાનું છે. એટલે કે મિત્રો આ વર્ષે ઠંડી વધારે જોવા મળશે. હાલ મિત્રો ઠંડીની જો વાત કરવામાં આવે તો આજે અમરેલી જિલ્લામાં નીચામાં નીચું તાપમાન નોંધાયું છે. એટલે કે મિત્રો આજે સૌથી ઠંડુ શહેર અમરેલી જિલ્લાને ગણાવવામાં આવ્યું છે. આજે મિત્રો અમરેલી જિલ્લામાં 15 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જે ગુજરાત રાજ્યનું સૌથી નીચું તાપમાન છે. તો મિત્રો અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવેલી તમામ આગાહી અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે રજૂ કરી છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો.